હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે દ્રાક્ષની સિઝન ચાલી રહી છે, તો લીલી દ્રાક્ષમાંથી સૂકી દ્રાક્ષ એટલે કે ચમન દ્રાક્ષ કેવી રીતે બનાવવી તે આપણે જોઈશું. તો ચાલો આજે આપણે બનાવીએ લીલી દ્રાક્ષમાંથી સૂકી દ્રાક્ષ. જો ચમન દ્રાક્ષ બનાવવા માટે આપણે અહીંયા ઝીણી દ્રાક્ષનો ઉપયોગ કરવાનો છે. લીલી દ્રાક્ષ જે ઝીણી આવે છે તેનો ઉપયોગ કરવાનો છે. બહુ મોટી દ્રાક્ષ નથી લેવાની, કેમ કે આપણે લાડુ, શીરો એવી મીઠાઈમાં આપણે દ્રાક્ષનો ઉપયોગ કરીએ છીએ તો એ દ્રાક્ષ આપણને મોટી લાગે છે. એટલે આપણે ઝીણી નાની દ્રાક્ષ લઈએ તો એ દ્રાક્ષ સરસ ઝીણી બને છે. અને બાળકોને પણ આ દ્રાક્ષ તમે ઘેરે બનાવેલી ખવડાવો તો ખૂબ જ ગુણકારી હોય છે અને બાળકો ખાય છે સૂકી દ્રાક્ષ. એટલે આપણે ઘેરે બનાવીએ ને તો વ્યવસ્થિત બને છે અને ખૂબ જ સરસ થાય છે. તો આ દ્રાક્ષને આપણે કેવી રીતે ચમન દ્રાક્ષ બનાવીએ એ બતાવું છું. આ દ્રાક્ષને આપણે 3થી 4 પાણીએ સરસ રીતે ધોઈ નાખવાની છે. ધોઈ અને પછી આપણે એને ગરમ પાણીમાં એડ કરવાની છે. તો ચાલો આપણે ગરમ પાણીમાં આને એડ કરીએ. તો અહીંયા મેં કિલો દ્રાક્ષ લીધી છે, એની સામે મેં 2 લીટર પાણી ગરમ કર્યું છે. પાણી આ રીતે ગરમ થઈ જાય એટલે એમાં દ્રાક્ષને એડ કરી દેવાની છે. અને આ દ્રાક્ષને આપણે ત્યાં સુધી આમાં રાખવાની છે ગરમ પાણીમાં કે બધી જ દ્રાક્ષનો કલર ચેન્જ થઈ જાય છે અને એકદમ ઉપર આવી જશે. બધી દ્રાક્ષ જે અત્યારે તળિયે બેઠેલી છે એ એકદમ તરવા માંડશે. હવે એને કેટલો ટાઈમ લાગે છે એ હું તમને દ્રાક્ષ ઉપર આવશે ને એટલે બતાવીશ કે આને કેટલો ટાઈમ સુધી આપણે ગરમ પાણીમાં ઉકાળવાની છે. જો આપણે દ્રાક્ષને ગેસ ઉપર ગરમ થવા મૂકી છે, એને 5 મિનિટ થઈ છે. જો એક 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 દ્રાક્ષ કેવી ઉપર આવે છે, જુઓ, દેખાય છે ને? આ રીતે બધી જ દ્રાક્ષ ઉપર આવે અને જો એનો કલર કેટલો ચેન્જ થઈ ગયો છે જો. અને આ રીતે દ્રાક્ષ સેજ કાપો પડે અને ફાટી જાય ત્યાં સુધી આપણે એને ગરમ પાણીમાં રાખવાની છે. જો આ રીતે દ્રાક્ષમાં કાપો પડી જવો જોઈએ. જો એટલે બધી જ દ્રાક્ષ આ રીતે ધીમે ધીમે ઉપર આવે પછી આપણે ગેસને બંધ કરી દેવાનો છે. જો એની જાતે જ જાતે બધી જ દ્રાક્ષ એકદમ ઉપર આવે છે. આ દ્રાક્ષને બધી આપણે જે ઉપર આવી જાય એને લગભગ 6થી 7 મિનિટ લાગે છે 1 કિલો દ્રાક્ષને આવી રીતે ગરમ થતાં. આપણે એ રીતે ટાઈમને જોવાનો છે. જે આપણી દ્રાક્ષ બધી ધીમે ધીમે ઉપર આવી ગઈ છે. આપણે એને એક વખત ચમચાથી હલાવી લેશું.
બધી દ્રાક્ષ હળવી થઈ જાય ઉપર આવીને પછી આપણે ગેસને બંધ કરી દઈશું. તો હવે આપણે ગેસને બંધ કરી દઈએ. જો બધી દ્રાક્ષ આપણી સરસ ઉપર આવી ગઈ છે. આને 7 મિનિટ લાગે છે. 1 કિલો દ્રાક્ષને ગરમ પાણીમાં નાખી અને ઉકળતા 7 મિનિટ લાગે છે. આ રીતે આપણે દ્રાક્ષને ઉકાળી લેવાની છે અને હવે આપણે ગેસને બંધ કરી દઈશું. હવે આપણે આ દ્રાક્ષને એક જાળીવાળું આપણે બાઉલ હોય એની અંદર પાણી બધું નિતારી લેશું અને એને કોરી કરી લેશું. હવે દ્રાક્ષને આપણે પાણીમાંથી નિતારી લીધી છે અને આ રીતે એક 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 છૂટો છૂટો દાણો રહે, એકાબીજા દાણાને ટચ ના થાય એ રીતે આપણે પાથરી દેવાની છે અને આને 2 દિવસ પંખા નીચે રાખવાની છે. પછી એને જોઈએ તો આપણે તાપમાં રાખવાની અને નહીંતર આપણે એને પંખા નીચે જ સરસ રીતે સુકાવા દેવાની છે, એટલે એકદમ સોફ્ટ રહેશે. જો તાપમાં આપણે મૂકીશું તો દ્રાક્ષ થોડી ચવળ થઈ જશે. એટલે આ રીતે એકદમ છૂટી છૂટી પંખા નીચે રાખી અને એને આપણે સૂકવવાની છે. પછી આપણે એવું લાગે કે હવે થોડી આમ હાથ ફેરવવાની જરૂર છે તો એને થોડી થોડી વારે આપણે સરસ રીતે પલટાવતા જઈશું અને એને સૂકવવા દઈશું. તો જુઓ, આપણે જે લીલી દ્રાક્ષને, કિલો દ્રાક્ષને ગરમ પાણીમાં બોળી અને સૂકવી હતી તો કેટલી મસ્ત ઘેરે આપણી દ્રાક્ષ બની છે. જુઓ, એકદમ મસ્ત બની છે ને, અને એકદમ જ્યુસી દ્રાક્ષ બને છે. તો આપણે ઘેરે બનાવી અને બાળકોને ખવડાવીએ. જુઓ, બની છે ને એકદમ સરસ. તો આ રીતે આપણે ઘેરે દ્રાક્ષ બનાવીને ખવડાવીએ છોકરાઓને તો સારી રહે છે. અને તમે પણ આ રીતે ટ્રાય કરજો ઘેરે દ્રાક્ષ બનાવવાની. આને તમે જો તાપમાં ના સૂકવવી હોય તો છાંયે પણ સૂકવી શકો છો અને એક દિવસ તાપમાં રાખીને અને પછી છાંયે સૂકવવી હોય તો એ રીતે પણ તમે સૂકવી શકો છો. તો તમને મારી આ દ્રાક્ષ બનાવવાની રીત અને રેસીપી કેવી લાગી એ તમે મને કમેન્ટ બોક્સમાં જણાવજો. અને જો મારી આ રેસીપી તમને ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.